એક રાજા હતા ને, એટલે તેમને માણસની જરૂર ખાસ. એટલે એણે નગરમાં ફરમાન કર્યું કે ભાઈ, મારે એક વ્યક્તિની જરૂર છે એમ. એટલે ધીમે ધીમે એમ કરતા એક માણસ મળી ગયો અને એ પ્રમાણિક અને ગરીબ માણસ. એટલે રાજાએ એમને સિલેક્ટ કર્યો અને રાખ્યો એમ. એટલે ધીમે ધીમે એને સારી એવી બઢતી આપી, આપણે જેમ ગૃહમંત્રી હોય ને એવી પદવી આપી. એટલે એમનું કાર્ય કરે અને કાયમ સવારે આવે એટલે જે એની રૂમમાં જાય કાયમ અને અવાજ આવે. એટલે આ બધા લોકોને શંકા જાય કે કે આ આવીને કંઈ છુપી રીતે કંઈ ખજાનો મૂકે છે એવું લાગે એમ છુપી રીતે. એટલે ધીમે ધીમે એમ મહિનો ગયો ને જે આ બધા પ્રધાનો હોય ને એ ધ્યાન રાખે. એટલે ધીમે ધીમે એમ સમય જતો ગયો ને પછી રાજાને વાત કરી આ બધાએ પ્રધાનોએ. એ કહે કે આ જે તમે માણસ છે એ તમે કહેતા પ્રમાણિક અને સારો છે, પણ મને એવું લાગતું નથી એ કે ખરેખર, કારણ કે એ કાયમ રૂમમાં જાય અને અવાજ આવે પેટીનો, એટલે છુપી રીતે ખજાનો હતાડતો એવું લાગે એમ. રાજા કે હોય નહીં. પછી ધીમે ધીમે કરતા એક દિવસ રાજા આવ્યા અને એને પૂછે કે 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 તું રૂમમાં જાશો ત્યાં શું છે એમ? એ કે કાંઈ નહીં મહારાજ. એ કે કે હાલો મારી હારે. એ કે એક પેટી છે, તેને હું કાયમ દર્શન કરું ને જોઉં. તો મહારાજ કે હાલ. એટલે એને લઈ ગયા. મહારાજ ગયા અને પેટી ખોલીને જોયું તો ત્રણ શર્ટ ને બે પેન્ટ ને સંપલ ને દાઢી કરવાનો ડબ્બો ને આવું બધું એની જે જૂની વસ્તુ હતી તે પડેલી ને એ કે મહારાજ, હું આના કાયમ દર્શન કરું છું, જોઉં છું. મહારાજ કે આમાં જ કંઈ ખજાનો છે જ નહીં. તો એ કે આના દર્શન કરવાથી શું થાય? એ કે કે હું મારો જૂનો સમય છે ને એ ભૂલાઈ ન જાય, યાદગાર રહે એટલા માટે હું જોઉં છું આને કાયમ, કારણ કે મને પછી અહંકાર ન આવી જાય કે સત્તાનો, એટલા માટે હું આના કાયમ દર્શન કરું છું. પછી ધીમે ધીમે કરતા એ આમ નગરમાંથી નીકળે ને એટલે બધા લોકો આમ ઊભા હોય, જોવે જોવે અને નમસ્તે શેઠજી, નમસ્તે. એટલે એમ કહે કે હું કહી દઈશ.
આમ બધા બોલતા જાય, નમસ્તે શેઠજી. એટલે એ કે હું કહી દઈશ. એટલે મળવા આ બધાને સમજાય નહીં, કહી દઈશ એટલે હું. એટલે એ કહે કે હું જે મારી પોસ્ટ ઉપર જઈશ ને ત્યાં હું કહી દઈશ, કારણ કે આ મારી સત્તાનું માન છે, પૈસાનું માન છે, પોસ્ટનું માન છે, વ્યક્તિનું નથી. એવું એટલા માટે હું કહું છું કહી દઈશ. એ પણ એટલો અનુભવી અને જાણકાર, એટલા માટે એને સમજણ પડી કે હું કહી દઈશ આ કોને માન આપે છે.